નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શ્રી કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ દ્વારા અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા અર્થે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું હતું. શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન યુવક મંડળ ભટાર વિભાગ દ્વારા તારીખ 15/6/2025 રવિવાર સવારે 9થી બપોરે 12 સુધી ઉમા ભવનવાડી, ભટાર રોડ ઉપર અમદાવાદ વિમાન અકસ્માતમાં અવસાન પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા રક્તદાન કેમ્પનું સરસ આયોજન કરવામાં આવેલું હતું. અમૂલ્ય કાર્યમાં 150 યુનિટ બ્લડ એકત્ર કરી તેમના સેવાકીય કાર્યમાં તેમનું યોગદાન આપેલું હતું. સમાજના દરેક સભ્યોને આ મહાન કાર્યમાં જોડાવા માટે તેમજ પ્રેરિત કરવા બદલ સુરત રક્તદાન કેન્દ્રએ કાર્યકર્તાઓની અને આયોજકોની મહેનતને બિરદાવેલ હતી. આ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલને આમંત્રિત કરેલ હતા, પણ અનિવાર્ય સંજોગોવશાત હાજર નહોતા રહી શક્યા. રક્તદાન કાર્યક્રમમાં કોર્પોરેટર શ્રી હિમાંશુભાઈ રાઉલજી તેમજ ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી વિવેકભાઈ પટેલ હાજર રહી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. TV18 news, ચેતન જેબુંદેલા, સુરત.